टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ વિવાદમાં આવેલા ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાની. gujarat રાજ્યના પૂર્વ વિધાનસભા અધ્યક્ષ અને બીજેપીના ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા જમીન વિવાદમાં બરાબરના ફસાયા છે. ઘણા સમયથી જમીનનો વિવાદ તેમનો પીછો નથી છોડી રહ્યો. મૂળ સવાલ એ છે કે રમણલાલ વોરા ખેડૂત ખાતેદાર છે કે નહીં, અને જો નથી તો તેમણે ખેતીની જમીન ખરીદી કેવી રીતે? અને જો ખેડૂત ખાતેદાર છે તો કોઈ વાંધો જ નથી, પરંતુ તેમની સામે ઘણા એવા આક્ષેપો થયા છે જેના કારણે તેઓ હવે વિવાદના વમળમાં ફસાયા છે. અને આ વખતે તો ખુદ મામલતદારે જ તેમને હાજર રહેવા ફરમાન પાઠવ્યું છે. રમણલાલ વોરા સામે ખોટા ખેડૂત ખાતેદાર બની ખેતીલાયક જમીન ખરીદી હોવાની અરજી કરવામાં આવેલી છે અને આ અરજીમાં ઉલ્લેખ છે કે રમણલાલ વોરા ખેડૂત ખાતેદાર ન હોવા છતાં ઈડરના દાવડમાં તેમણે ખેતીલાયક જમીન ખરીદી કરી છે. અરજદારની રજૂઆત બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. મામલતદારે વોરાને પોતાનો પક્ષ રાખવા માટે આધાર પુરાવા સાથે 11 સપ્ટેમ્બરે મામલતદાર કચેરીએ હાજર થવા પત્ર લખ્યો છે. અરજદારે રમણલાલના ખેડૂત ખાતેદાર હોવા પર સવાલ ઉઠાવ્યા છે અને ખોટી રીતે ખેતીની જમીન ખરીદી હોવાના આક્ષેપો કર્યા છે. અરજદાર રાજેન્દ્ર પટેલ વડાલી તાલુકાના જેતપુરના રહીશ છે. તેમણે ઈડર મામલતદાર કચેરીમાં રમણલાલ વોરાની જમીનના આધાર પુરાવાની માંગણી કરી હતી, જો કે કચેરી દ્વારા નકલો આપવામાં નહોતી આવી. જે બાદ અરજદાર રાજેન્દ્ર પટેલે કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી, જેથી તંત્ર દ્વારા રમણલાલ વોરા અને તેમના પરિવારને આધાર પુરાવા સાથે ઈડર મામલતદાર કચેરીએ હાજર થવાનું ફરમાન કર્યું છે. જો કે અરજદારે તેમની સામે ગંભીર આરોપ લગાવ્યા છે અને કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે. રમણલાલ વોરાએ પત્ની સહિત બે બાળકોના નામે ઈડરના દાવડ ખાતે ખોટા ખેડૂત ખાતેદાર હોવા છતાં ખેતીલાયક જમીન ખરીદી હોવાનો અરજદારનો આક્ષેપ છે. અરજદારનું કહેવું છે કે કોઈ પણ સરકારી કચેરી દસ્તાવેજોની ખરાઈ કર્યા બાદ જ ખેડૂત ખાતેદારનો દાખલો આપે છે.
રમણલાલ વોરાએ પણ ખેડૂત ખાતેદારનો દાખલો મેળવ્યો હતો, પરંતુ જે તે સમયે અધિકારીઓએ રમણભાઈ વોરાને ખરાઈ કર્યા વિના ખેડૂત ખાતેદારનો દાખલો કયા કાયદા હેઠળ આપ્યો એ પણ એક સવાલ છે. વોરાને નોટિસ આપવામાં આવ્યા બાદ અધિકારીઓ સામે તંત્ર દ્વારા કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરાઈ તેવો પણ સવાલ કરાયો છે. આવા સવાલો અરજદાર દ્વારા કરવામાં આવ્યા છે. અરજદારનું કહેવું છે કે ખેડૂત ખાતેદારનો દાખલો મેળવ્યા બાદ રમણલાલ વોરાએ ખેતીલાયક જમીન ખરીદી હતી. રમણ વોરાએ આ જમીન ઈડરના દાવડમાં ખરીદી હતી. પત્ની કુસુમ તેમજ પુત્ર સુહાગ અને ભૂષણના નામે ખેતીની જમીન ખરીદી હતી. ત્યારબાદ રમણલાલ વોરાએ પત્ની અને પુત્રોને ગાંધીનગરના પાલજના રહીશ દર્શાવી હતા અને આ સાથે પછી વીરપુર અને જાદરના એક વ્યક્તિને ખેતીની જમીન વેચી દીધી હતી. અરજદારના આક્ષેપો કેટલા સાચા અને કેટલા ખોટા તેને લઈને હવે ખરાખરીનો જંગ જામ્યો છે. હવે રમણલાલ વોરાએ એ પુરવાર કરવાનું છે કે તેઓ સાચા ખેડૂત ખાતેદાર છે કે નહીં. તેમની પાસે તેના પુરાવા પણ છે. જો કે 11 સપ્ટેમ્બરના રોજ વોરા અને તેમના પરિવાર વતી તેમના વકીલ પણ મામલતદાર કચેરીમાં નોટિસ આધારિત જવાબો રજૂ કરી શકે તેમ છે. જેથી 11 સપ્ટેમ્બરે તેઓ પોતે હાજર રહેશે કે પછી તેમના વકીલ આવશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. અને જો પ્રથમ નોટિસ બાદ પણ તેઓ કે તેમના વકીલ હાજર ન રહે તો તેઓ ખોટા ખેડૂત ખાતેદાર હોવાનું પુરવાર થશે અને તેમની સામે ગણોત ધારા હેઠળ ફક્ત કાર્યવાહી જ નહીં પરંતુ દંડનીય કાર્યવાહી થવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. જો કે આ સમગ્ર ઘટના વચ્ચે જ્યારે ઈડરના મામલતદારને અમે સવાલ કર્યો તો તેમણે આ મુદ્દે કંઈ પણ કહેવાનું ટાળ્યું. સાથે જ અરજદાર પણ પોતાની વાત કહીને જતા રહ્યા છે. તેમણે પણ આ મુદ્દે કંઈ પણ પોતાનો પક્ષ રજૂ કર્યો નથી. એટલે હવે રમણલાલ વોરા સાચા છે, અરજદાર સાચા છે કે પછી મામલતદાર પોતાની કાર્યવાહી કરવામાં કેટલા સક્ષમ છે તે સવાલ પણ અત્યારે ચર્ચાના કેન્દ્ર સ્થાને છે.